સુરતમાં મલ્ટિપલ એન્ટ્રી એક્ઝિટ એસઓપીને મંજૂરી આપવામાં આવી. યુજીસી દ્વારા જાહેર કરવામાં આવી છે આ એસઓપી. VNSGU દ્વારા એસઓપીને મંજૂરી આપવામાં આવી. એક તથા બે વર્ષનો અભ્યાસ પૂર્ણ કરેલા વિદ્યાર્થીઓને પદવી મળશે. અગાઉ અધૂરો અભ્યાસ છોડનાર વિદ્યાર્થીઓને સર્ટિફિકેટ નહોતું મળતું. મલ્ટિપલ એન્ટ્રી એક્ઝિટ એસઓપીથી લાખો વિદ્યાર્થીઓને લાભ મળશે. યુનિવર્સિટી દ્વારા આઠ કરોડ માર્કશીટ અને બે કરોડ પદવી એનાયત કરાઈ. વિદ્યાર્થી એક વર્ષ પૂર્ણ કરશે તો પણ સર્ટિફિકેટ આપવામાં આવશે.
આપણી વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી સાઠ વર્ષ પૂર્ણ કરી રહી છે ત્યારે યુજીસીની માર્ગદર્શિકા અનુસાર એન્ટ્રી એક્ઝિટની પોલિસી જે જે મંજૂર કરવામાં આવી છે તેમાં આ યુનિવર્સિટીએ અત્યાર સુધીમાં આઠ કરોડ કરતાં વધારે માર્કશીટ ઇસ્યુ કરી છે, બે કરોડ કરતાં વધારે ડિગ્રી એનાયત કરી છે. પણ એવા જ લોકોને કરી છે કે જે લોકો સંપૂર્ણપણે અભ્યાસક્રમ પૂર્ણ કરે છે. પરંતુ એમાં અનેક વિદ્યાર્થીઓ છે, લાખો વિદ્યાર્થીઓ કે જે પ્રથમ વર્ષ છોડીને પોતાનો અભ્યાસ છોડી દીધો હોય, બીજો વર્ષ અભ્યાસ કરીને છોડી દીધો હોય. આવા સંજોગોની અંદર યુજીસીના આ માર્ગદર્શિકા અનુસાર વિદ્યાર્થી પ્રથમ વર્ષ પૂર્ણ કરે તો તેને એક વર્ષનું એને સર્ટિફિકેટ આપવામાં આવશે, માર્કશીટ આપવામાં આવશે જો અને ફરી પાછો એ એક કરતાં વધારે વર્ષ એ સમાજમાં પાછો જઈ શકે છે પોતાના કામ માટે, ફરીથી બીજું વર્ષ કરવા આવી શકે છે અને બીજું વર્ષ સક્સેસફુલી પૂર્ણ કરે તો એને ડિપ્લોમા સર્ટિફિકેટ જે તે અભ્યાસક્રમનું આપવામાં આવે છે, ફરી સમાજમાં પાછો જઈ શકે છે અને ત્રીજા વર્ષે ફરી પાછા ત્રીજા વર્ષ માટે પ્રવેશ કરે છે અને એન્ટ્રી એક્ઝિટ કહેવામાં આવે છે. ભારત રાષ્ટ્રની કોઈપણ યુનિવર્સિટીમાં એ જઈ શકે છે. ભારત રાષ્ટ્રની અને વિશ્વની કોઈપણ યુનિવર્સિટીમાંથી વિદ્યાર્થી આપણી યુનિવર્સિટીમાં કોઈપણ સેમિસ્ટરમાં છેલ્લા ત્રણ વર્ષથી આવી શકે છે. આનાથી ફાયદો એ છે કે ભૂતકાળની અંદર ફક્ત જે તમામ જે અભ્યાસક્રમ પૂર્ણ કર્યા છે એને જ પદવી મળતી હતી. જ્યારે હવે એક વર્ષ પૂર્ણ કરે તો પણ એને પદવી મળે, બે વર્ષ પૂર્ણ કરે તો પણ પદવી મળે અને ત્રણ વર્ષ પૂર્ણ કરે તો પણ મળે. અને એથી આગળ જતાં કોઈ વિદ્યાર્થી ચાર વર્ષ પૂર્ણ કરે તો જે તે અભ્યાસક્રમની સાથે ઓનર્સ પણ લાગુ પડતું હોય છે. દાખલા તરીકે બીકોમ હોય તો બીકોમ ઓનર્સ લાગુ પડે છે અને ત્રીજું વર્ષ પૂર્ણ કરે તો ડિગ્રી મળે, ચાર વર્ષ પૂર્ણ કરે તો બીકોમ વિથ ઓનર્સ. ટૂંકમાં એન્ટ્રી એક્ઝિટ એ વિદ્યાર્થીઓ માટે અને તમામ જે ભૂતકાળની અંદર જે લોકો ભણી ગયા છે તમામ માટે ખૂબ જ લાભદાયી છે.